નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એજ્યુકેશન હબ ગણાતા વિદ્યાનગરમાં વિદ્યાર્થીઓને ડ્રગ્સના રવાડે ચડાવવાના કારસાના ભાગરૂપે પકડાયેલા રૂપિયા ત્રેસઠ લાખના ડ્રગ્સનું કનેક્શન વડોદરામાં ખુલતા ડ્રગ્સના કેસોમાં બહુચર્ચિત બનેલી તાંદલજાની મહિલાને પોલીસે ઝડપી પાડી છે. બે મહિના પહેલા આણંદની વિદ્યાનગર પોલીસે કરમસદ નજીકથી સ્કૂટર પર જઈ રહેલા પરવેઝ હકીમ સૈયદ અને મોહસિન ખાન સિરાજ ખાન પઠાણ ને ઝડપી પાડ્યા હતા. પોલીસે બંને પાસેથી રૂપિયા ત્રેસઠ લાખની કિંમતનું ડ્રગ્સ, સ્કૂટર અને બે મોબાઈલ કબજે કર્યા હતા. તપાસ દરમિયાન ડ્રગ્સનું કનેક્શન વડોદરાના તાંદલજા વિસ્તારમાં ખુલતા આણંદ પોલીસે વડોદરા એસઓજીની મદદ લીધી હતી. વડોદરા પોલીસે તાંદલજામાં બેસિલ સ્કૂલ સામે શકીલા પાર્કમાં રહેતી ઝરીના અબ્દુલ ઇબ્રાહીમ પટેલને તેના મકાન પાસેથી ઝડપી પાડી આણંદ પોલીસને સોંપવા તજવીજ હાથ ધરી છે. ઝરીના, તેનો પતિ અને પુત્ર અગાઉ પણ ડ્રગ્સના કેસોમાં પકડાઈ ચૂક્યા છે. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ તાંદલજાની ઝરીના પહેલીવાર નથી પકડાઈ. ત્રણેક મહિના પહેલા રૂપિયા પંદર લાખના હાઇબ્રિડ ગાંજાના કેસમાં તેનો પતિ અબ્દુલ અને ધ્રુવ ચૌધરી પકડાયા હતા, જેમાં ડ્રગ્સ લાવનાર પુત્ર આદિબ અને તેને રાખનાર ઝરીનાની પણ ધરપકડ થઈ હતી. આ પહેલા પણ ઝરીના, અબ્દુલ અને આદિબ સામે ડ્રગ્સના કેસ થયા હતા. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.